સુરત 24 લોકસભા સંસદીય બેઠક બિનહરીફ થઈ છે, ત્યારે સુરત 24 બેઠકમાં આવતા સાત વિધાનસભા મત વિસ્તારો સિવાય નવસારી અને બારડોલી સંસદીય બેઠકમાં સમાવિષ્ટ 156 માંગરોળ, 157 માંડવી, 158 કામરેજ, 163 લિંબાયત, 164 ઉધના, 165 મજુરા, 168 ચોર્યાસી, 169 બારડોલી અને 170 મહુવા તારીખ 7મી મેના રોજ મતદાન થનાર છે. જેના ભાગરૂપે આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી અને શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોતે 25 નવસારી લોકસભા મતદાન વિભાગમાં સમાવિષ્ટ ભટારની એસએમસી પ્રાથમિક શાળા, ખટોદરાની એસએમસી આંગણવાડી, બમરોલીની શારદા વિદ્યાલય તથા પાંડેસરા ગામની સુમન હાઈસ્કૂલ, ઉધના સમિતિ કરેલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, લિંબાયતની ન્યૂ મોડલ સ્કૂલ, લિંબાયતની એમપી લીલિયાવાલા વિદ્યાભવન, ડિંડોલીની સનરાઇઝ વિદ્યાલય અને માતૃભૂમિ વિદ્યાલય સ્થિત મતદાન સેન્ટરોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરી હતી.